હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈસ, સાનવી પાછળ હિંચકા ખાય છે ને રીમસા પણ રમે છે ને હું સોનિયાની જારી કાઢું છું. અત્યારે તો બસ કામકાજ ચાલે છે સોનિયાની જારી કાઢવાનું. તો ગાઈસ, આજ કંઈક મોટું સોનિયું આવ્યું છે, ટાઈગર છે. ફૂલ મોટું છે એમ જોવું. બાઈ છેટી રે, જીવતું હોય લગ્ન. તો હજી આટલું માલ નીકળ્યું છે. આજ થોડુંક મોટું માલ છે. મચ્છી પણ છે થોડીક, વધારે નથી, ત્રણ ચાર જ છે. આ બહુ મોટું છે. અત્યારે તો ગાઈસ, સોનિયાની જારી કાઢે ને પછી બધું કામકાજ થાય. સાનવીનો સ્કૂલનો પણ ટાઈમ થઈ જશે. ગાઈસ, અત્યારે જારી પણ નીકળી ગઈ છે સોનિયાની અને કામકાજ પણ થઈ ગયું છે ને ટાઈમ થઈ ગયો છે રસોઈનો. તો રસોઈમાં આજે કરવું છે મચ્છીનું શાક. તો અત્યારે બસ રોટલી તો થઈ ગઈ છે, હવે શાકને ચોખા બાકી છે, તો એ જલ્દી જલ્દી કરી નાખું. તો ગાઈસ, અત્યારે થાય છે બસ રસોઈની તૈયારી, સાંજની રસોઈની. બપોર પછી કંઈ શૂટ થયું નહોતું, મજા નથી, તબિયત ખરાબ છે અને સાનવીને રીમસા ગઈ હતી પડવા બે. અને અત્યારે તો રસોઈની તૈયારી થાય છે. આ એક મોસમ ચેન્જ થયા રાખે છે અને થોડીક ગરમી ને થોડીક ટાઢ ને એના હિસાબે શરદીને મટતા જ નથી છોકરીઓને ને મને. હવે અત્યારે બસ રસોઈમાં કરવા છે ઈંડા કલીને રોટલી ને એવું બધું કરશું. તો સાનવી લેસન કરે છે.
Hello guys.
અને હમણાં આવી છે પડીને, તો હવે લેસન કરવા બેઠી છે, તો હું રસોઈ કરી લઉં, પછી સાનવીને હું બે કલમાં પડશી થોડાક, એટલે હવે રસોઈ થઈ જાય તો એનું લેસન પણ થઈ જશે. તો ગાઈસ, અત્યારે રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને અત્યારે હું દરરોજ પડું છું અને સાનવી હજી મોબાઈલ જ જોવે છે. એને કીધું, મેં કીધું તું કલમા કા દરરોજ તારે જે પડવું હોય એ પડ. તો કે મમ્મી, હમણાં જે લેસન થયું છે ને હું થોડીક વાર કે મોબાઈલ જોઈ લઉં ને પછી કે પ્યારું કરીને પછી કે હું પડીશ. તો મેં કીધું આ ભલે વાંધો નહીં, તું થોડીક વાર મોબાઈલ જોઈ લે. અને પડીને આવીને પછી ડાયરેક્ટ લેસન કરવા બેઠીને લેસન થઈ ગયું ને તો મેં એને કીધું કે કલમા કા દરૂદ પડ, તો મને ના પાડી કે મારે મોબાઈલ જોવો છે. આખો દિવસ એમ કે જડે નહીં મોબાઈલ એને જોવાના, ના રમવા સરખું જડે. સ્કૂલનો ટાઈમ એવો છે ને 10થી 5 વાગ્યાનો, તે બિચારી આખો દિવસ સ્કૂલે જ હોય. હજી તો ઉઠી હોય, નાસ્તા પાણી થયા હોય ત્યારે એને સ્કૂલ જવાનું થઈ જાય, એટલે એને રમવાનો કે મોબાઈલ જોવાનો સરખો ટાઈમ નથી મળતો.
તો ગાઈસ, હવે જમી લીધું છે, હવે તરબૂચ ખાઈએ છીએ. તો ચાલો તમને બતાડું. આ છે તરબૂચ. હાલો તમે પર ખાવા.
Next morning.
Hello guys, good morning. તો અત્યારે સોનિયાની જારી નીકળી ગઈ છે ને કામકાજ બધું પડ્યું છે. સોનિયાની જારી કાઢીને પછી સાનવીને તૈયાર કરી સ્કૂલ માટે. એ સ્કૂલે ગઈ અત્યારે અને રીમસા એને મૂકવા ગઈ છે. તો હવે રીમસા આવે ને પછી હવે રીમસાને કંઈક તૈયાર કરું. તો એને તો આજે આંગણવાડી બંધ છે એટલે એ જશે નહીં આજે. તો અત્યારે કામકાજ બધું પડ્યું છે, પહેલાં કામકાજ કરી લે તો રસોઈનો ટાઈમ થઈ જશે. તો રસોઈમાં કરવા છે આજ દાળ ભાત. એ કામકાજ કરી બપોર પછી જો ટાઈમ રહેશે તો પછી થોડી ઘણી એમ કે રમઝાનની તૈયારી બાકી છે તો એ કરી લઈએ આપણે. 2-3 દિવસની વાર છે હજી, તો હજી બપોર પછી જોઈ શું થાય છે હજી તો. તો ગાઈસ, અત્યારે કામકાજ કરીને ડાયરેક્ટ રસોઈ જ કરી. રસોઈ થઈ ગઈ છે, બસ ખાલી હવે રોટી ખાવાની વાર છે. તો રસોઈમાં કર્યું છે દાળ ભાત, ચોખા થઈ ગયા છે ને દાળ પણ પાકે જ છે. ને કોણ જાણે રીમસા આજે બહુ જ વાત કરે છે. એને શું થાય છે, શરદી થાય છે કે શું, એટલે વાત કરે છે કે કાંઈ બીજું એને થાય છે. નકરી આજ રોયા જ રાખે છે ખોટા વાત કરી કરીને. તો અત્યારે ખવડાવીને એને સુવરાવી દઈશ, પછી ઉઠશે ને પછી એને નવરાવીશ તો પડવાનો ટાઈમ પણ થઈ જશે. પહેલાં તો ઘરનું કામકાજ કર્યું, ડાયરેક્ટ રસોઈ કરવા બેસી ગઈ, કેમ કે રીમસાને આજ મને બહુ જ હેરાન કરે છે. તો મેં કીધું ફટાફટ રસોઈ કરી લઉં ને પછી કાંઈક બીજું આગળ કામ થાય. તો ગાઈસ, અત્યારે છોકરીઓ ગયું છે બે પડવા માટે ને હું અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. તો હવે કલમા કા દરૂદ પડવા બેઠીશ થોડીક વાર, પછી રસોઈનો ટાઈમ થશે ને ત્યારે રસોઈ કરીશ. તો ગાઈસ, છોકરીઓ તો અત્યારે પડીને આવી ગઈ છે ને મારે રસોઈનો ટાઈમ તો નથી થયો, પણ એમ કે વહેલાસર સોનિયા રાખ્યા છે તો ક્લીન કરીને રાખી દેશી. પછી છે ને થોડીક વાર પછી આપણે થોડું ઘણું ઇન્શાઅલ્લાહ અલ્લાહની મરજી જો કુરાન શરીફ એ તિલાવત થોડી ઘણી કરવી છે આજે. તો વહેલાસર રસોઈ કરીને રાખી દઈ તો પછી તો ટાઈમ જ હોય, નવરા જ હોય. આજ થોડીક તિલાવત કરશું કુરાન શરીફમાં.
હેલો ગાઈસ, હું હિંચકા ખાઉં છું. તો ગાઈસ, હું પડવા ગઈ હતી, પડીને આવીને પછી હું આઈસ્ક્રીમ ખાધી. વધારે તો નથી આવડતું પડતા, એમ થોડું ઘણું આવડે. પછી આઈસ્ક્રીમ ખાધી તો હવે હિંચકા ખાઉં છું.
તો ગાઈસ, કાલે પડવાની એ 3 દિવસની રજા છે, સ્કૂલની એક આજ રજા છે, એટલે પડવાનું એટલે રમવાનું જ છે.
તો ગાઈસ, પહેલાં તો વહેલાસર હવે રસોઈ કરી લેશું, તો પછી થોડી ઘણી કુરાન પાકની તિલાવત થાય. હમણાં કેટલા દિવસથી થતી નથી, એમ કે ક્લિનિંગ ને બધું કામકાજ ને હાલતું હતું ને, તો હમણાં કેટલા દિવસથી આ કુરાન શરીફમાં દોર થઈ નથી. હવે એમ કે 4-5 સિપારો તો પડેલા છે, પાંચમો સિપારો આવી છું હજી. તો હવે રમઝાન આવશે તો કુરાન શરીફ કમ્પ્લીટ કરવું પડશે. ને એક કુરાન શરીફ છે હું મોબાઈલમાંય પડું છું, તો મોબાઈલમાં ચોથો સિપારો તો પહોંચી ગઈ છું, એટલે ડબલ કુરાન શરીફ મારે ચાલુ છે. તો બે સાઈડ પડવાનું રહે છે, એમ કે નવરાત તો હોય ના હોય તો કુરાન શરીફ છે ને એપ આવે છે એક, મેં ડાઉનલોડ કરી લીધું છે, તો એમાંય પડવાની બહુ જ મજા આવે છે. તો કઈ અત્યારે તો સોનિયાનું ક્લિનિંગ હાલે છે. આજ છે ને છોકરીઓને કોરામોરું શાક ખાવું છે સોનિયાનું. મમ્મી કે ઘઉંની રોટલી ને કોરામોરું શાકને કરી દ્યો ને. તો આજ બપોરે જ સોનિયા રાખી લીધા હતા. પછી મેં કીધું સાંજે વળી બકાલાની ઉપાધિ થશે, એક છોકરી હું કાંઈ ખાઈ નહીં. તો ગઈ સાનવી આજે રોટલી કરે છે. હું રોટલી કરતી હતી કે મારે મમ્મી રોટલી શીખવી છે, મને શીખાડો ને. તો એ કરે છે અત્યારે. આ એ જ કરી છે, મેં થોડુંક મેં શેપ લઈને લઈ દીધું હતું, પછી એ જ કરી છે આખી.
જો ગાઈસ, મારી રોટલી કેવી બની છે.
હવે તો મારે ઉપાધિ નહીં હો, મારી સાનવીને રોટલી આવડી જશે હમણાં.
હા ગાઈસ,
બધું સાનવી જ રસોઈ કરી દેશે પછી નહીં. જો આ ગાઈસ બે રોટલી છે ને સાનવીએ કરી છે, કેટલી મસ્ત કરી છે એ. પકાવી તો મેં, પણ કરી સાનવી. હજી મેં એને પકાવવા તો ના દીધી. પછી મેં કીધું વળી હાથ બાથ મેં કીધું બારી લેશે ને તો વળી એક કરતાં બીજું થશે. તો બસ અત્યારે રસોઈ થઈ ગઈ છે, રોટલી ને શાક ને ચોખા ને બધું કર્યું. બે રોટલી સાનવીએ કરી કે મમ્મી મારે શીખવી છે, મને કરવા દ્યો ને. રાજી થાય છે ને, હરખ છે ને તો કરવા દઉં. પછી પકાવવા તો મેં ના દીધી, વળી મેં કીધું ક્યાંક વરાળ બરાળ લાગશે ને તો ક્યાંક હાથ બાથ મેં કીધું દાજી જશે. તો અત્યારે તો એ મોબાઈલ જોવે છે ને મેં બધું રસોઈ કરીને વેરુની તૈયારી કરી. તો હવે બસ વેરું કરવા બેસવું છે હમણાં. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી નાખશું. તો મળીએ હવે બીજા નવા બ્લોગની સાથે ઇન્શાઅલ્લાહ. ત્યાર લગન બધાને અલ્લાહ હાફિઝ.